Hello and good morning, welcome to my vlog. I am Divyarajsinh Parmar. અત્યારે સવારે ઉઠીને કમ્પ્લીટ થઈ ગયો છું અને અત્યારે ઉબર કરીને જાઉં છું એક કામ માટે, જે હું તમને પછી બતાવું કે શેના કામ માટે જાઉં છું. ફિલહાલ અત્યારે તો એક ડેમોન્સ્ટ્રેશન છે કોલેજ તરફથી, ત્યાં પહોંચવાનું છે જગતપુર ગોતા. ત્યાં એક અમારે પ્રોજેક્ટ સબમિશન થશે. એ પછી મારે એક રીલ પ્રમોશન માટે જવાનું છે. આ મેં બેગ લઈ લીધું છે અને બસ હવે અમે નીકળી ગયા છું ને I am already very much late. હું લેટ જ હોય દરરોજ, એઝ you know. હું ગમે એટલી ટ્રાય કરી દઉં, હું લેટ જ હોય. આજે સવારનું 9 વાગ્યાનો ટ્રાય કરું છું હું ટાઈમે પહોંચી જાઉં. ત્યાં મારો ટાઈમિંગ છે 1 વાગ્યાનો. સ્ટીલ હું અત્યારે રસ્તામાં જ છું અને વાગ્યા છે 12:55. હવે હું કદાચ ત્યાં 1:15 પહોંચીશ. ઓલરેડી મારા બીજા બધા ફ્રેન્ડ તો અહીંયા પહોંચી ગયા છે, પોતાનું સબમિશન કરી દીધું છે, રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરી દીધું છે.
An educational initiative by Novo Nordisk. From the red carpet of Filmfare to the heart of your radio, the freshness continues. Sweetie Mouth Fresheners, co-powered by sponsor of Filmfare Awards 2025, brings you a candid, rapid-fire conversation with the man carrying the legacy forward of the brand, Mr. Lav Kumar Bansal, MD, Sweetie by MR Group. Let's find
તો ભેગા થઈને એના જે ખર્ચા પાણી ના તે બધું આપી દે ભાડાને.
હા, ના, એક હાઉસ હોલ્ડ હોય છે મકાન માલિક, એ જ ભાડેનું રાખે અને એની અંદર છોકરાઓને અલગ અલગ બેડમાં પ્રોવાઈડ કરી દે એમ. રસોડું, જમવા કરવા બધું ત્યાં જ. હોસ્ટેલ જેવું, પણ હોસ્ટેલમાં બંધણી હોય કે આટલા વાગે આવી જવાનું, પીજીમાં ન હોય એમ.
હા, એટલે પણ એમાં રસોઈને તો તમારે બધા સ્ટુડન્ટો ભેગા થઈને જ કરો?
ના ના ના, રસોઈ મારા જ હોય.
મારા જ રાખે.
હા. ચાલો, હું તમને અહીંથી વ્યૂ બતાવું કે રસ્તો કેટલો સરસ છે. અહીંયા હું જાઉં, ઘણી વખત જાતો હોય અલ્ટરનેટિવ ડેઝમાં, તો અહીંયા બાલ બહુચરામાં મંદિર છે અને બાલા બહુચરાજી, અને અહીંયા સોલા રણુજા રામદેવ પીરનું મંદિર છે. તો ફાઇનલી હવે હું પહોંચી ગયો છું અને બસ થોડીક વારમાં જ લિફ્ટ આવશે, એની રાહ જોઈને સીધો હું ચડી જઈશ ઉપર. આ એની લાઇટિંગ ને બધું એટલું પરફેક્ટ છે આ બિલ્ડિંગનું, અને અહીંથી એટલું હવા ઉજાસ ને એકદમ પરફેક્ટ છે. પછી સીધો પહોંચી ગયો અંદર કેબિનમાં. કેબિનમાં જઈને આવી રીતના ટાસ્ક હતા બધાય, જે મેં ફટાફટ કમ્પ્લીટ કર્યા, કારણ કે એટલા બધા ટાસ્ક હતા ને આ બધા પેન્ડિંગ, જે મારે આજે જ આજના દિવસમાં જ પતાવવાના હતા. એ બધું કમ્પ્લીટ કરીને હું નીકળી ગયો ત્યાંથી પાછો ઘરે જવા માટે, કારણ કે મારે આજે એક બીજી જગ્યાએ જવાનું હતું. હવે અત્યારે એવું ડેમોન્સ્ટ્રેશન કમ્પ્લીટ કરી દીધું છે. અત્યારે ફૂલ ઠંડી હતી એટલે મેં આ જેકેટ પહેરી લીધું છે અને હવે હું અહીંથી સીધો મેટ્રો પકડીશ અને બહુ ટ્રાફિક છે, બાપરે.
અને હું હવે જઈશ અમદાવાદનું one of the best, sorry, જીભ ઠંડીની લડથડવા માંડી છે. અમદાવાદનું વન ઓફ the best અને મારું પર્સનલ ફેવરેટ અભિવ્યક્તિ, the city art. બહુ મસ્ત હોય છે. અલગ અલગ થિયેટર્સ, મ્યુઝિક, ફૂડ, પછી અલગ અલગ ડાન્સ ફોર્મ, બહુ જબરજસ્ત. અમદાવાદમાં આવો અને જો અભિવ્યક્તિનું સિઝન ચાલુ હોય, મસ્ટ તમે વિઝિટ કરો જ. ફ્રેન્ડ્સ અને ફેમિલી હારે એટલી મજા આવશે ને, વર્થ it છે. અને one of the best part કે એમાં ટિકિટ જ નથી, તમે ફ્રીમાં વિઝિટ કરી શકો. અને મે બી મહિના દિવસનું હોય છે આ. અત્યારનો 7:30થી 9:30નો હોય છે શો અલગ અલગ અટીરામાં ને એમાં બધાયમાં. તો હવે જોઈએ અમે ક્યારે ઘરે પહોંચું, એ પ્રમાણે અમે હમણાં થોડીક વારમાં નીકળીએ. હું તમને પોસિબલ થશે તો બધું જ બતાવીશ કે ત્યાં શું શું છે, તો તમે ઘરે બેઠા મારા થ્રુ એન્જોય કરી શકો. Stay tune. सब लोग શૂટ તો કરતે हैं. ફ્રેશ થઈને, જમી કરીને, કમ્પ્લીટ થઈને હવે હું જાઉં છું અભિવ્યક્તિ. અત્યારે રેપિડો બુક કરી છે અને જો કેટલું સરસ નેચર અને ચાંદો દેખાય છે આકાશમાં, એમ થાય કે બસ જોયા જ રાખીએ. તો આવો કંઈક રસ્તો છે, ગુજરાત યુનિવર્સિટીમાં થાય છે. અને હવે ત્યાં પહોંચીને હું તમને ટ્રાય કરું કે કેટલુંક બતાવી શકું અને શું એક્ઝેક્ટ હશે, કારણ કે હું કેટલા દિવસથી મારે જવાનું જ નથી. મારો આ ફર્સ્ટ ડે છે, આજે હું જાઉં છું અને I am also very much excited કે આજે બને એટલું મારે બધું નિહાળી લેવું છે, કારણ કે પછી મને રજા મળશે, સમય મળશે કે નહીં મળે, I also don't know. તો યા, હું તમને બતાવું કે કેવું કેવું રહેશે. તો ફાઇનલી પહોંચી ગયા છે ગુજરાત યુનિવર્સિટીના ગેટે, જ્યાં અભિવ્યક્તિનું એક્ઝેક્ટ લોકેશન છે. તો અંદર જઈએ. We are reach at Gujarat University Abhivyakti. I am very much excited. કેટલા વર્ષ થઈ ગયું છે અને I want to watch Abhivyakti's drama, music and everything. આખું ડિપાર્ટમેન્ટ આર્ટ એન્ડ ક્રાફ્ટનું છે, જેમાં અલગ અલગ પ્રકારના આર્ટ છે અને બધાએ પોતાની પ્રતિકૃતિ એકદમ શિદ્દતથી દર્શાવી છે. બહુ મોટું ગ્રાઉન્ડ છે અને અલગ અલગ પ્રકારના છે આર્ટ અલગ અલગ. આમાં તમને રિફ્લેક્શન ને બધું દેખાશે.
આ પ્રતિકૃતિ મારી પર્સનલ ફેવરેટ છે. આમાં રિવર એટલે કે નદીઓની મહત્વાકાંક્ષાઓ દર્શાવવામાં આવી છે, મહત્વ દર્શાવવામાં આવ્યા છે અને ખાસ તો આ પાળિયા, જેમાં અલગ અલગ પાળિયા વિશે દર્શાવવામાં આવ્યું છે. વન ઓફ the best, કારણ કે ઘણા લોકો હતા જેને ખબર નથી. બોલો, તમે વિચાર કરો, ગુજરાતમાં રહેતા અને એ લોકોને પાળિયા વિશે ખબર નથી. તો આ બેસ્ટ પ્રતિકૃતિ હતી.
છોકરો મને મળ્યો, વાતમાંથી વાત નીકળી. મારું એ હું જ્યાં બેઠો હતો એ ટેબલ સાફ કરતો હતો અને મને પૂછ્યું કે ઇંગ્લિશમાં પૂછ્યું, એટલે હું થોડોક હેકતાઈ ગયો કે અરે, આને આટલું સારું ઇંગ્લિશ આવડે છે તો કેમ એમ આ કામ કરી રહ્યો છે, શું મજબૂરી છે, શું છે? તો મને પૂછ્યું કે તમે શું કરો છો? તો મેં કીધું કે હું માસ્ટર્સ કરું છું અત્યારે અહીંયા. અને પછી મને ક્યુરિયોસિટી થઈ કે આને આટલી બધી ખબર જ છે. પછી મને ક્યુરિયોસિટી થઈ કે આને આટલી બધી કેવી રીતના ખબર છે એમ. તો મેં પૂછ્યું કે તો તમે શું કરો છો? કે બસ આ જ, એટલે કે કાઇન્ડ ઓફ મજૂરી. એટલે ખરાબ નથી, હું ખરાબ ડિફાઇન નથી કરતો, પણ એને કેટલી બધી ભણવાની ઈચ્છા છે, સ્ટીલ એ અહીંયા આવી રીતના ટેબલ સાફ કરવામાં છે અને તો એની હિંમતને દાદ દેવાય જો એટલું પ્રાઉડલી કહે છે, એના કામને ડિફાઇન કરે છે. કેટલી મજબૂરી. તો એને મને બહુ હાર્ટ ટચિંગ થઈ ગયું કે મેં કીધું કે તો કેમ ભણતા નથી તમે? તો કે ના, મેં બીકોમ કર્યું ને પછી મેં મારું નામ કઢવી લીધું છે. તો મેં કીધું કેવી રીતના, એટલે કાંઈ શું તમને રસ નથી કે શું છે? તો એ કે મજબૂરી ભાઈ, રિસ્પોન્સિબિલિટી. એટલે કાંઈ નહીં, હું ચોંકી ગયો, શોક થઈ ગયો, બંધ થઈ ગયો એની સામે, હું કાંઈ બોલી જ ન શક્યો. અને બહુ રિસ્પેક્ટ વધી ગઈ આ લોકો, આ માણસ માટે. અને આના જેવા આ એક નહીં, આના જેવા કેટલાય હોય છે. અને આવા લોકો તમને મળે તો પ્લીઝ રિસ્પેક્ટ કરજો, કારણ કે દરેકના એક ખ્વાબ હોય જે મૂકીને મજબૂરી માટે કદાચ કરતો હોય. તો ઘણા લોકોને મેં જોયા છે કે આ ટેબલ ઉપર આવે એટલે આમ દૂર હાથ લઈ લે ને હાથ તો એને તમારાથી દૂર લેવા જોઈએ. ભાઈ, એ તમારું ટેબલ સાફ કરે છે, કેટલું સારી વસ્તુ કહેવાય ને, વિથ પ્રાઉડ ક્લીન કરે છે. તમે તો એટલું બગાડીને જાઓ છો, એટલીસ્ટ રિસ્પેક્ટ તો આપો. તમે મદદ ન કરી શકતા તો કાંઈ નહીં, પણ એટલીસ્ટ એ માણસને સંતોષ થાય કે મને એક સારો રિસ્પોન્સ આપ્યો છે. તમે કોઈને રિસ્પોન્સ ન આપી શકો, તમારામાં માણસાઈ હોય કે નહીં? વ્યક્તિના ડ્રામા જોયા, અમુક તો હું શૂટ ન કરી શક્યો કારણ કે ક્રાઉડ જ એટલું બધું હતું. અને અત્યારે લેટ નાઇટ થઈ ગયું છે, 12:30, અને હવે હું જાઉં છું ઘરે. બહુ મસ્ત એક્સપિરિયન્સ છે જીવનમાં એકવાર, if you are living in Ahmedabad, must visit. અભિવ્યક્તિમાં તમે દરરોજ આવો ને તોય તમારાથી I don't think કે તમે બધું એક્સપ્લોર કરી શકો. બહુ જ સરસ ડાન્સ, ડ્રામા, મ્યુઝિક, બધું અને આર્ટ સ્પેશિયલી બહુ સરસ, બહુ જ સરસ. સૌરાષ્ટ્રના પાળિયા, ખાંભી વિશે એવું બધું પ્રોપર એક આખું લેખની સાથે આખું આર્ટને ડિસ્ક્રાઇબ કરે એટલું સરસ, બહુ જ. એટલે જે લોકો એનાથી અજાણ્યા હોય એને પણ આના વિશે ખબર પડે ને એમ. હું તો બહુ પ્રભાવિત થયો આ બધું જોઈને. Yeah, so that's the end of the vlog, guys. I hope you like this vlog. Don't forget to subscribe, like and share also. Share with your friends and family more and more. Keep supporting me. Yeah, good night.